હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતની ભૂગોળના ઉચ્ચ પ્રદેશો અને મેદાનોના ફોર્ટી એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. સમુદ્રની સપાટીથી એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ભૂમિભાગને શું કહેવામાં આવે છે? પર્વત, ઉચ્ચ પ્રદેશ, પહાડો કે મેદાનો? સમુદ્રની સપાટીથી એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ભૂમિભાગને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. ભારતનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ કેવા આકારનો છે? ગોળાકાર, ત્રિકોણાકાર, લંબચોરસ કે ચતુષ્કોણીય? ભારતનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ કેવા આકારનો છે? તો સાચો જવાબ છે ત્રિકોણ આકારનો છે ભારતનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ. અને ભારતનો આકાર કેવો છે? તો ચતુષ્કોણીય. માળવાના ઉચ્ચ પ્રદેશની દક્ષિણે કઈ પર્વતમાળા આવેલી છે? અરવલ્લી, હિમાલય, વિંધ્યાચલ કે સાતપુડા? માળવાના ઉચ્ચ પ્રદેશની દક્ષિણે કઈ પર્વતમાળા આવેલી છે? તો તો સાચો જવાબ છે વિંધ્યાચલ પર્વતમાળા આવેલી છે માળવાના ઉચ્ચ પ્રદેશની દક્ષિણે. માળવાના ઉચ્ચ પ્રદેશની કઈ ઉત્તરે કઈ નદી આવેલી છે? ગોદાવરી, સિંધુ, બ્રહ્મપુત્રા કે યમુના? માળવાના ઉચ્ચ પ્રદેશના ઉત્તરે કઈ નદી આવેલી છે? તો તો સાચો જવાબ છે યમુના નદી આવેલી છે માળવાના ઉચ્ચ પ્રદેશના ઉત્તરે. માળવાના ઉચ્ચ પ્રદેશના પૂર્વે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ, દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ કે એક પણ નહીં? માળવાના ઉચ્ચ પ્રદેશના પૂર્વે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? તો તો સાચો જવાબ છે બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે માળવાના ઉચ્ચ પ્રદેશની પૂર્વમાં. માળવાના ઉચ્ચ પ્રદેશ કયા ખંડોનો બનેલો છે? ગ્રેનાઇટ, અગ્નિકૃત કે એ અને બી બંને કે એક પણ નહીં? માળવાનો ઉચ્ચ પ્રદેશ કયા ખડકોનો બનેલો છે? તો તો સાચો જવાબ છે ગ્રેનાઇટ ખડકોનો બનેલો છે માળવાનો ઉચ્ચ પ્રદેશ. માળવાના ઉચ્ચ પ્રદેશના કયા ખડકોનો બનેલો છે? તો ગ્રેનાઇટ ખડકોનો. બુંદેલખંડના ઉચ્ચ પ્રદેશના ઉત્તરે કઈ નદી આવેલી છે? ગોદાવરી, સિંધુ, બ્રહ્મપુત્રા કે યમુના? બુંદેલખંડના ઉચ્ચ પ્રદેશની ઉત્તરે કઈ નદી આવેલી છે? તો તો સાચો જવાબ છે યમુના, જે બુંદેલખંડના ઉચ્ચ પ્રદેશના ઉત્તરે આવેલી છે. બુંદેલખંડના ઉચ્ચ પ્રદેશના દક્ષિણે કઈ પર્વતમાળા આવેલી છે? અરવલ્લી, હિમાલય, વિંધ્યાચલ કે સાતપુડા? બુંદેલખંડના ઉચ્ચ પ્રદેશના દક્ષિણે કઈ પર્વતમાળા આવેલી છે? તો તો સાચો જવાબ છે વિંધ્યાચલ પર્વતમાળા આવેલી છે દક્ષિણે બુંદેલખંડના.
બુંદેલખંડના ઉચ્ચ પ્રદેશ પશ્ચિમે કઈ નદી આવેલી છે? ગોદાવરી, ચંબલ, સિંધુ કે યમુના? તો સાચો જવાબ છે યમુ ચંબલ નદી આવેલી છે બુંદેલખંડના ઉચ્ચ ઉચ્ચ પ્રદેશના પશ્ચિમે. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની વચ્ચે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ, દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ કે એક પણ નહીં? મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની વચ્ચે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? તો તો સાચો જવાબ છે બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની વચ્ચે. છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ કયા રાજ્યમાં આવેલો છે? પશ્ચિમ બંગાળમાં, છત્તીસગઢમાં, ઝારખંડમાં કે આપેલ તમામ? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ કયા રાજ્યમાં આવેલો છે? તો તો સાચો જવાબ છે આપેલ તમામ. જેમ કે પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ અને ઝારખંડમાં છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે. છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ કયા ખંડોનો બનેલો છે? કયા ખડકોનો બનેલો છે? ગ્રેનાઇટ ખડક, અગ્નિકૃત ખડક, એ અને બી બંને કે એક પણ નહીં? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ કયા ખડકોનો બનેલો છે? તો તો સાચો જવાબ છે એ અને બી બંને, એટલે કે ગ્રેનાઇટ અને અગ્નિકૃત ખડકોનો બનેલો છે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશની સૌથી મોટી નદી કઈ છે? દામોદર, દમણગંગા, ગોદાવરી કે એક પણ નહીં? છોટા નાગપુર ઉચ્ચ પ્રદેશની સૌથી મોટી નદી કઈ છે? તો તો સાચો જવાબ છે દામોદર, જે છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશની સૌથી મોટી નદી છે. કયા ઉચ્ચ પ્રદેશમાં કોલસો, લોહ, તાંબુ, ચૂનાના પથ્થર, અભ્રક અને બોક્સાઇટ જેવી ખનિજ વિપુલ માત્રામાં ધરાવે છે? દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ, બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ કે એક પણ નહીં? કયા ઉચ્ચ પ્રદેશમાં ખનિજનો વિપુલ માત્રામાં ધરાવે છે? તો સાચો જવાબ છે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, જે ખનિજો વિપુલ પ્રમાણમાં ધરાવે છે. મેઘાલય મિકીનો ઉચ્ચ પ્રદેશ કેટલા ભાગમાં વહેંચી શકાય છે? છ ભાગમાં, પાંચ ભાગમાં, ચાર ભાગમાં કે ત્રણ ભાગમાં? મેઘાલય મિકીનો ઉચ્ચ પ્રદેશ કેટલી ભાગમાં વહેંચી શકાય છે? તો તો સાચો જવાબ છે ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. જેમ કયા કયા કે ગારોની ટેકરીઓ, ખાસીની ટેકરીઓ અને જયંતિયાની ટેકરીઓ. આ તેમની વસ્તીના આધારે, વસ્તીના નામોના આધારે ટેકરીઓના નામ પણ છે. મેઘાલયનો ઉચ્ચ પ્રદેશ સર્વોચ્ચ શિખર કયું છે? શિલોંગ, નોકરેક, ધવલગીરી કે એક પણ નહીં? મેઘાલયના ઉચ્ચ પ્રદેશનું સર્વોચ્ચ શિખર કયું છે? તો તો સાચો જવાબ છે શિલોંગ, જે મેઘાલયના ઉચ્ચ પ્રદેશનું સર્વોચ્ચ શિખર છે. ગારોની ટેકરીનું સર્વોચ્ચ શિખર કયું છે? શિલોંગ, નોકરેક, ધવલગીરી કે એક પણ નહીં? ગારોની ટેકરીનું સર્વોચ્ચ શિખર કયું છે? તો તો સાચો જવાબ છે નોકરેક, જે ગારોની ટેકરીનું સર્વોચ્ચ શિખર છે. ભારતના મુખ્ય દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ અને મેઘાલય મેકીની વચ્ચેના ગેપને કયા નામે ઓળખવામાં આવે છે? ગારો રાજમહેલ ગેપ, માલદા ગેપ, એ અને બી બંને કે એક પણ નહીં? ભારતનો મુખ્ય દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ અને મેઘાલય મિકીના વચ્ચેના ગેપને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે એ અને બી બંને, એટલે કે ગારો રાજમહેલની ગેપ અને માલદા ગેપ તરીકે ઓળખવામાં આવે છે. કયા ઉચ્ચ પ્રદેશનું નિર્માણ જ્વાળામુખીના વિસ્ફોટના લાવાથી થયું છે? છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશ, બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ કે દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ કે એક પણ નહીં? કયા ઉચ્ચ પ્રદેશનું નિર્માણ જ્વાળામુખીના વિસ્ફોટના લાવાથી થયું છે? તો સાચો જવાબ છે દખ્ખનનો ઉચ્ચ પ્રદેશથી. દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ કયા રાજ્યમાં આવેલો છે? પશ્ચિમ બંગાળમાં, છત્તીસગઢમાં, ઝારખંડમાં કે મહારાષ્ટ્રમાં? દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ કયા રાજ્યમાં આવેલો છે? તો તો સાચો જવાબ છે મહારાષ્ટ્રમાં આવેલો છે દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ. ભારતનો સૌથી ઊંચાઈ પર આવેલો ઉચ્ચ પ્રદેશ કયો છે? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ, દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ કે એક પણ નહીં? ભારતનો સૌથી ઊંચાઈ પર આવેલો ઉચ્ચ પ્રદેશ કયો છે? તો તો સાચો જવાબ છે દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ, જે ભારતનો સૌથી ઊંચાઈ પર આવેલો ઉચ્ચ પ્રદેશ છે. ભારતનો સૌથી મોટો ઉચ્ચ પ્રદેશ કયો છે? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ, દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ કે એક પણ નહીં? ભારતનો સૌથી મોટો ઉચ્ચ પ્રદેશ કયો છે? તો તો સાચો જવાબ છે દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ, જે ભારતનો સૌથી મોટો ઉચ્ચ પ્રદેશ છે. ને ભારતનો સૌથી ખનિજોનો સૌથી સમૃદ્ધ ઉચ્ચ પ્રદેશ કયો છે? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, બુંદેલખંડનો ઉચ્ચ પ્રદેશ, દખ્ખનનો ઉચ્ચ પ્રદેશ કે એક પણ નહીં? ભારતનો ખનિજોનો સૌથી સમૃદ્ધ ઉચ્ચ પ્રદેશ કયો છે? તો તો સાચો જવાબ છે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. ઉત્તર ભારતના મેદાની પ્રદેશને મુખ્યત્વે કઈ નદીઓના કાપ દ્વારા રચાય છે? સિંધુ નદીના, ગંગા નદીના, બ્રહ્મપુત્રાના કે આપેલ ઉપરોક્ત તમામ? ઉત્તર ભારતના મેદાની પ્રદેશને મુખ્યત્વે કઈ નદીઓના કાપ દ્વારા રચાય છે? તો સાચો જવાબ છે ઉપરોક્ત બધા, કે સિંધુ, ગંગા અને બ્રહ્મપુત્રા અને તેની સહાયક નદીઓ દ્વારા ઉત્તર ભારતની મેદાનો દ્વારા રચાય છે. જમીનના આધારે ઉત્તર ભારતના મેદાની પ્રદેશનું વર્ગીકરણ કેટલા ભાગમાં કરવામાં આવ્યું છે? છ ભાગમાં, પાંચ ભાગમાં, ચાર ભાગમાં કે ત્રણ ભાગમાં? જમીનના આધારે ઉત્તર ભારતના મેદાની પ્રદેશનું વર્ગીકરણ કેટલા ભાગમાં કરવામાં આવ્યું છે? તો સાચો જવાબ છે પાંચ ભાગમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે, જેમ કે ભાભરનો પ્રદેશ, તરાઈનો પ્રદેશ, બાંગરનો પ્રદેશ, ખદરનો પ્રદેશ અને ડેલ્ટાનો પ્રદેશ. કયું મેદાન શિવાલિકની દક્ષિણ અને તરાઈની ઉત્તરે આવેલું છે? ભાભરનું મેદાન, બાંગરનું મેદાન, ખદરનું મેદાન કે ડેલ્ટાનું પ્રદેશ? કયું મેદાન શિવાલિક દક્ષિણ અને ઉત્તર તરાઈની ઉત્તરે આવેલું છે? તો સાચો જવાબ છે બાંગરનું મેદાન, ભાભરનું મેદાન.
ભાભરનું મેદાન કેટલા કિમીની પહોળાઈ ધરાવે છે? પાંચથી બાર કિમી, આઠથી સોળ કિમી, દસથી વીસ કિમી કે પંદરથી પચીસ કિમી? ભાભરનું મેદાન કેટલા કિમીની પહોળાઈ ધરાવે છે? તો તો સાચો જવાબ છે આઠથી સોળ કિમીની પહોળાઈ ધરાવે છે ભાભરનું મેદાન. કયા મેદાનને પંખાકાર મેદાનો તરીકે ઓળખાય છે? ભાભરનું મેદાન, બાંગરનું મેદાન, ખદરનું મેદાન કે ડેલ્ટાનું પ્રદેશ? કયા મેદાનને પંખાકાર મેદાન તરીકે ઓળખાય છે? તો સાચો જવાબ છે ભાભરના મેદાનને પંખાકાર કહેવાય અને તેને શિવાલિકના મેદાન પણ કહેવામાં આવે છે. તરાઈનું મેદાન કેટલા કિમીની પહોળાઈ ધરાવે છે? આ પાંચથી બાર કિમી, આઠથી સોળ કિમી, દસથી વીસ કિમી કે પંદરથી પચીસ કિમી? તરાઈનું મેદાન કેટલા કિમીની પહોળાઈ ધરાવે છે? તો સાચો જવાબ છે દસથી વીસ કિમીની પહોળાઈ ધરાવે છે તરાઈનું મેદાન. ભારતમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધુ ધરાવતો એકમાત્ર મેદાની વિસ્તાર કયો છે? ભાભરનું મેદાન, બાંગરનું મેદાન, ખદરનું મેદાન કે તરાઈનું મેદાન? ભારતમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધુ ધરાવતો એકમાત્ર મેદાની વિસ્તાર કયો છે? તો તો સાચો જવાબ છે તરાઈનું પ્રદેશ. કયા મેદાનને નવા કાપના મેદાનો કહેવામાં આવે છે? ભાભરના મેદાનને, બાંગરના મેદાનને, ખદરના મેદાનને કે તરાઈના મેદાનને? કયા મેદાનને નવા કાપના મેદાનો કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે ખદરના મેદાનને નવા કાપના મેદાનો કહેવામાં આવે છે. નદીઓ જે જગ્યાએ સમુદ્રને મળે છે તે મેદાનને કયા નામે ઓળખવામાં આવે છે? ભાભરના મેદાનને, બાંગરના મેદાનને, ખદરના મેદાનને કે ડેલ્ટાના મેદાનને? નદીઓ જે જગ્યાએ સમુદ્રને મળે છે તે મેદાનને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે ડેલ્ટાના મેદાન કહેવામાં આવે છે. કયું મેદાન ઉત્તરમાં કચ્છના અખાતથી લઈને દક્ષિણમાં કન્યાકુમારી સુધી વિસ્તરેલ છે? પશ્ચિમ તટીય મેદાન, પૂર્વ તટીય મેદાન, દક્ષિણ તટીય મેદાન કે ઉત્તર તટીય મેદાન? કયું મેદાન ઉત્તર કચ્છના અખાતથી લઈને દક્ષિણના કન્યાકુમારી સુધી ફેલાયેલું છે? તો સાચો જવાબ છે પશ્ચિમ તટીય મેદાન. પશ્ચિમ તટીય મેદાનની પ્રદેશને મુખ્યત્વે કેટલા ભાગોમાં વહેંચી શકાય? છ ભાગમાં, પાંચ ભાગમાં, ચાર ભાગમાં કે ત્રણ ભાગમાં? પશ્ચિમ તટીય મેદાનની પ્રદેશને મુખ્ય કેટલા ભાગમાં વહેંચી શકાય? તો સાચો જવાબ છે ચાર ભાગમાં વહેંચી શકાય છે. જેમ કે ગુજરાતનું મેદાન, કોંકણનું મેદાન, કન્નડનું મેદાન અને માલબારનું મેદાન. આમ ચાર ભાગમાં વહેંચી શકાય છે પશ્ચિમ તટીય મેદાનને. કયું મેદાન ગુજરાતના કચ્છથી દમણ સુધી ફેલાયેલું છે? ગુજરાતનું મેદાન, કોંકણનું મેદાન, કન્નડનું મેદાન કે માલબારનું મેદાન? કયું મેદાન ગુજરાતના કચ્છથી દમણ સુધી ફેલાયેલું છે? તો સાચો જવાબ છે ગુજરાતનું મેદાન.
કયું મેદાન દમણથી ગોવા સુધી ફેલાયેલું છે? ગુજરાતનું મેદાન, કોંકણનું મેદાન, કન્નડનું મેદાન કે માલબારનું મેદાન? દમણથી ગોવા સુધી ફેલાયેલું છે કયું મેદાન? તો સાચો જવાબ છે કોંકણનું મેદાન. કયું મેદાન ગોવાથી મેંગ્લોર સુધી ફેલાયેલું છે? ગુજરાતનું મેદાન, કોંકણનું મેદાન, કન્નડનું મેદાન કે માલબારનું મેદાન? કયું મેદાન ગોવાથી મેંગ્લોર સુધી ફેલાયેલું છે? તો તો સાચો જવાબ છે કન્નડનું મેદાન. કયું મેંગ્લોરથી કન્યાકુમારી સુધી ફેલાયેલું છે મેદાન? ગુજરાતનું મેદાન, કોંકણનું મેદાન, કન્નડનું કે માલબારનું? તો સાચો જવાબ છે માલબારનું મેદાન ફેલાયેલું છે. કયું મેદાન ઓડિશાના સ્વર્ણરેખા નદીથી દક્ષિણના કન્યાકુમારી સુધી વિસ્તરેલ છે? પશ્ચિમ તટીય મેદાન, પૂર્વ તટીય મેદાન, દક્ષિણ તટીય મેદાન કે ઉત્તર તટીય મેદાન? કયું મેદાન ઓડિશાના સ્વર્ણરેખા નદીથી દક્ષિણના કન્યાકુમારી સુધી વિસ્તરેલ છે? તો સાચો જવાબ છે પૂર્વ તટીય મેદાન, જે ઓડિશાના સ્વર્ણરેખા નદીથી દક્ષિણના કન્યાકુમારી સુધી વિસ્તરેલ છે. પૂર્વ તટીય મેદાન કે પ્રદેશ મુખ્યત્વે કેટલા ભાગમાં વહેંચી શકાય છે? છ ભાગમાં, પાંચ ભાગમાં, ચાર ભાગમાં કે બે ભાગમાં? પૂર્વ તટીય મેદાનને કેટલા ભાગમાં વહેંચી શકાય છે? તો સાચો જવાબ છે મુખ્ય બે ભાગમાં વહેંચી શકાય છે, જેમ કે ઉત્કલ મેદાન અને કોરોમંડલ તટ, આમ બે ભાગમાં વહેંચી શકાય છે પૂર્વ તટીય મેદાનને. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળે નેક્સ્ટ જવાબ. બાબા.